હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. માઁ કી રસોઈ ખાણીપીણીની અવનવી વસ્તુઓ બનાવી અંકલેશ્વરની મહિલા પગભર થઈ. જીઆઈડીસી વિસ્તારમાં શરૂ કર્યો સ્ટોલ. સરકાર દ્વારા મહિલાઓને સ્વરોજગાર આપવા તેમજ આત્મનિર્ભર બનાવવા ઘણી યોજનાઓનું અમલીકરણ કરવામાં આવે છે. તેવામાં વાત કરવામાં આવે તો જેમાં હાલ મહિલાઓ દરેક ક્ષેત્રમાં હરણફાળ ભરી રહી છે, તેવામાં ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરમાં રહેતા મનીષા જગુવાલાએ ખાણીપીણીના અવનવી વસ્તુઓ બનાવી જીઆઈડીસીમાં વિસ્તારમાં સ્થિત સ્વામિનારાયણ મંદિર નજીક માઁ કી રસોઈ સ્ટોલ શરૂ કર્યો છે અને પગભર બન્યા છે.
મારું નામ મનીષા જગુવાલા છે. હું અંકલેશ્વર સિટીમાંથી આવું છું. છેલ્લા એક વર્ષથી હું આ કુકિંગનું કામ કરું છું. ગયા વર્ષે હું કેનેડા ગઈ, ત્યાં મેં ઘણા બધા ટિફિનો બનાવીને આપ્યા. ઇવન મને હોટલો, રેસ્ટોરન્ટમાંથી પણ વર્ક પરમિટની ઓફર આવી. ત્યાંથી મને ખરેખર એવું થયું કે મારે ઇન્ડિયા જઈને પણ કંઈક કામ કરવું જોઈએ. એનાથી ઇન્સ્પાયર થઈને ઇન્ડિયા આવીને મેં ઘરથી સમોસાથી શરૂઆત કરી. પછી લોકોનો રિસ્પોન્સ સારો મળ્યો એટલે મેં ઘણી બધી આઈટમ બનાવવાનું શરૂ કર્યું ને આજે ભગવાનની કૃપા અને લોકોના સાથ સહકારથી હું આ લેવલ પર પહોંચી ગઈ છું. હું સમોસામાં ઘણી બધી વેરાયટી બનાવું છું. પાલક રોટલા, પાલક થેપલા, ભાજી થેપલા, બિરયાની, ઘણી બધી આઈટમ. મારું આ પોતાનું મેનુ કાર્ડ છે, એ પ્રમાણે હું બધું જ બનાવીને આપું છું ઓર્ડરથી. ને મને પોતાના એક શોખ છે ને મને મારા હસબન્ડ, મારી દીકરીનો સપોર્ટ સારો એવો મળી રહ્યો છે.